ahmedabad મહાનગરપાલિકા હેઠળ શહેરનો વિકાસ ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે, ત્યારે હેરિટેજ સિટી તરીકે ઓળખાતા મધ્ય ઝોનથી આગળ વધતા ahmedabad આજે ચારસો એંસી કિલોમીટરથી પણ વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે અને પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ચારે દિશામાં અવિરત વિકાસનું રૂપ ધારણ કરી રહ્યું છે. ahmedabad મહાનગરપાલિકાએ ત્રીસ માળથી વધુ ઊંચાઈના કોમર્શિયલ તેમજ રેસિડેન્શિયલ પ્રોજેક્ટ્સને પણ મંજૂરી આપી છે. હાઈરાઇઝ કલ્ચરને વેગ આપ્યો છે, જ્યાં સત્તરથી વધુ હાઈરાઇઝ પ્રોજેક્ટ્સ તથા સાત ઝોનમાં કુલ સત્યાસી ઊંચી ઇમારતોને લીલી ઝંડી આપવામાં આવી છે. ahmedabad હવે હેરિટેજ સિટીમાંથી આધુનિક હાઈરાઇઝ સિટી તરફ ઝડપથી પરિવર્તિત થઈ રહ્યું છે.
ahmedabad ચારે કોર, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ ચારે દિશામાં અવિરત પ્રગતિ વિકાસ કરતું રહ્યું છે. મહાનગરપાલિકાની અંદર ત્રીસ માળ કરતાં વધારે ઊંચી ઇમારતો, જેની અંદર કોમર્શિયલ અને રેસિડેન્સ લગભગ સત્તર કરતાં વધારે ઇમારતોને રજા ચિઠ્ઠી આપવામાં આવી છે. આવનાર સમયગાળા દરમિયાન આ ઇમારતો તૈયાર થશે. તદુપરાંત વાત કરવામાં આવે કે ભાઈ બાવીસ મીટરથી વાત પંદર મીટર માળ કરતાં વધારે સિત્યાસી ઇમારતોને આ સાત ઝોનની અંદર પરમિશન આપવામાં આવી છે.